નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગામડાઓના વિકાસ માટે પાકો રસ્તો એ પાયાની જરૂરિયાત છે, પરંતુ આ રસ્તો જ જો ખેડૂતોની જમીન દબાવી લઈ ઝઘડાનું કારણ બને તો? આવી જ કંઈક વાત mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુર ગામના લોકો માટે થઈ છે. અહીંયા ખેડૂતોની જમીનના ભોગે વિકાસ થઈ રહ્યો હતો, એ પણ ખેડૂતોની જાણ બહાર, ખેડૂતોની સંમતિ વગર, કોઈપણ પ્રકારનું વળતર આપ્યા વગર. ત્યારે ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો અને આ ખોટી રીતે વધતા વિકાસને અટકાવ્યો છે. જોઈએ શું છે સમગ્ર મામલો, કેમ ખેડૂતોને પાકો રસ્તો નથી જોઈતો?
આગળ ટીવીમાં પણ મેં સાહેબ બોલ્યો તો અમારે રસ્તાની બાબતની આ લોકો જે મગજમારી કરી ઊભી રહ્યા કે ભાઈ અમને રસ્તો આપો, અમને રસ્તો આપો, બરાબર? તો શું અમે જમીન અમારી જાતે ઊભી કરી છે? અમે જમીનનો રસ્તો આપીએ? અમે બી વડવાઓ અમારા બાપદાદાઓ જે રજાઓ પાસે જે વિચારથી ગુલામી કરીને જમીન રાખેલી છે સાહેબ. હવે મારો બાપ એક હતો, એના 5 થયા, 5ના 8 થયા છે, અત્યારે 12 થયા. તો અમે આ જમીનમાંથી કેવી રીતે જીવશું સાહેબ? અને એની અંદરમાંથી અમે આટલે કેટલા મીટર થાય અંદાજ નહીં, તો એટલી જમીન અમારી જો હડપવા માંગતા હોય તો અમારે એ ક્યારેય નથી આપવી એમ. કેમ કે અમને વળતર નથી મળ્યું અને આ લોકો ધમકી આલે એટલે અમને જાતે શું સમજે કે અમે બધું કરી શકશું એમ? અમારી પાસે બી બધું કાયદા છે, કાયદા નથી એવું નહીં, કાયદો દરેક માટે યોગ્ય હોય, ખોટો કાયદો કોઈને હેરાન કરતો નથી, બરાબર સાહેબ? એટલે મારે આ રસ્તો ક્યારેય નથી આપવાનો. રસ્તો છે જ નહીં, રસ્તો બોલવાનો નથી મારે. પણ અમે નહીં કરતા અમારા માટે એ રસ્તાનો ઉપયોગ એ લોકોને એમના ડમર રોડ પૂરતો જોડવો, પણ અમે ડમર રોડ ક્યારેય નહીં થવા દઈએ. કેમ કે ડમર રોડ કરવા માટે આ જમીન સંપાદનમાં મૂકે અને અમને રૂપિયા વળતરમાં મળે તો જ આ રસ્તો બને, બાકી ક્યારેય બનશે નહીં, બરાબર છે? એ અમારી સર્વસંમતિ છે. તમારા વીરાભાઈ નથુભાઈ લાખાભાઈની જમીનમાંથી આ રસ્તો ક્યાંય નહીં જાય. અમારા જવામાં એમને રસ્તો જવા માટે છે સાહેબ. હાલ હમણાં ઊભો છે અને જોવો હોય તો સરકારી કર્મચારી અહીંયા જોઈ પણ ગયા છે સાહેબ. છતાં બી એ લોકો એમને પ્રેશર નહીં કરતા તમે રસ્તો બનાવો, અને અમને પ્રેશર કરવા આવે. અમલદારો સાહેબ દરેક માટે લોકશાહી દેશની અંદર દરેકના કર્મચારી એક સરખું કામ કરે, એ કર્મચારી એક આંખે જુએ છે, એ સાહેબ ખોટું છે સ્વતંત્ર, બરાબર? એટલે એનો ન્યાય એમને મળવો જોઈએ જે આ રસ્તા માટે વાત થઈ રહી એના માટે. અને અમારે આ રસ્તો ક્યારેય નથી આપવાનો, એ તો ચોખ્ખી જ વાત છે. એમાં કોઈ ભણેલા બ્રાહ્મણને પૂછવાની જરૂર નથી. અમારી માલિકી છે એ અમે નહીં આપીએ.
આ દ્રશ્યો છે ખાનપુરથી મલેકપુરને જોડતા હાઈવેથી ગોવિંદપુરા ગામ તરફ જઈ રહેલા માર્ગના, જ્યાં વર્ષો પહેલાંનો સાંકડો ગાડા માર્ગ હતો, જે ખેડૂતોએ પોતાના પાકને હેરફેર માટે ઘાસચારો લઈ જવા, અનાજ લઈ જવા માટે ખેડૂતોએ પોતાની સમજણથી એકબીજાને મદદરૂપ થવા માટે બનાવેલો હતો. જે રસ્તો પંચાયતના કોઈ રેકોર્ડ પર બોલતો નથી. આ રસ્તો ખેડૂતોએ પોતાના સર્વે નંબરમાં પોતાની માલિકીની જમીનમાં પોતાની ખેતીની સુવિધા માટે બનાવ્યો હતો. ખેડૂત હંમેશા દિલનો રાજા હોય છે, તે ક્યારેય કોઈને નડતો નથી. તેમ અહીંયા પણ વર્ષોથી ખેડૂતો પોતાના માટે બનાવેલા રસ્તા ઉપર નજીકમાં આવેલા ગોવિંદપુરા ગામના લોકોને પણ અવરજવર કરવા દેતા હતા. જે ખેડૂતોના સંતાનો પણ એ જ રીતે બીજાને મદદની ભાવનાથી પોતાના માલિકીના રસ્તા પર બીજાના ગામના લોકોને જવા દેતા હતા. ત્યારે ખેડૂતોની આ દરિયાદિલીનો ગેરફાયદો ઉઠાવી કેટલાક રાજકીય આગેવાનો તેમજ જે તે વખતના સરપંચોએ મળીને આ ખેડૂતોની માલિકીના રસ્તાને કાચામાંથી પાકો બનાવવાની મંજૂરી ખેડૂતોની જાણ બહાર તેમની મરજી વિરુદ્ધ મેળવી લીધી અને બળજબરીપૂર્વક પોલીસ બંદોબસ્ત સાથે રાખી અડધો માર્ગ તો બનાવી દીધો. ખેડૂતોને જાણ થતાં તેમણે વિરોધ નોંધાવ્યો અને પ્રાંત, કલેક્ટર, મુખ્યમંત્રી સુધી લેખિત રજૂઆતો કરી, પરંતુ રાજકીય વગ ધરાવતા લોકો આગળ નાના ખેડૂતોનું કોણ સાંભળે? અડધે સુધી આ રસ્તો પાકો કરી દેવામાં આવ્યો, પરંતુ ખેડૂતો પોતાની જીદ પર અડગ રહ્યા અને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરી. ત્યારથી રસ્તાની કામગીરી હાલ બંધ કરવામાં આવી. નિર્દોષ ખેડૂતો સામે ગામના લોકોએ પોલીસ ફરિયાદો પણ કરી. હવે ખેડૂતો ઈચ્છી રહ્યા છે કે અમારી માલિકીની જમીનમાં અમારે કોઈ વિકાસ જોઈતો નથી, અમે પાકો રસ્તો કરવા નહીં દઈએ. ત્યારે ગોવિંદપુરા ગામના કેટલાક ઈસમો, મોટાભાગના ખેડૂતો દલિત છે, તેમની જમીન ઓછી છે અને એમાં પણ જો વિકાસના નામે, પાકા રસ્તાના નામે જમીન દબાવી દેવામાં આવે તો તેઓ પોતાનું ગુજરાન કેવી રીતે કરશે? ત્યારે અહીંયા સવાલ એ થાય છે કે ગરીબ ખેડૂતોનું કોણ સાંભળશે? ખેડૂતો કહી રહ્યા છે કે તાનાશાહી બંધ કરો, અમને અમારી જમીન આપો, અમારે વિકાસ નથી જોઈતો, પાકો રસ્તો નથી જોઈતો.
મારું નામ પટેલ ઉમેશકુમાર ભરતભાઈ છે. મારું જમીન અહીંયા છે, જે આ રસ્તાનો જે બાજુમાં છે, ડાબી બાજુ મારી જગ્યા છે. આ અમારે એકચ્યુઅલી 5-6 ને સર્વે નંબર જે 5-6 સર્વે નંબર જે છે ગામના, મલિકપુર ગામના, એની અંદર આ વર્ષોથી અનાજ લાવવા લઈ જવા માટે ગાડા માર્ગ 7-8 ફૂટની રસ્તો હતો, નાનકડો ગાડા માર્ગ હતો ટ્રેક્ટર લઈ જવા. અને પાછળ એક ગામ આવેલું છે, ગોવિંદપુરા કરીને ગામ છે, એમનો રસ્તો પહેલાં જે જૂનો પંચાયતનો પાકો રસ્તો રેકોર્ડ ઉપર જે બોલે છે એ થોડો આમ ફરીને 2 કિલોમીટર ફરીને આવે છે. પણ આ પેલો ગાડા માર્ગ રસ્તો હતો, એ લોકો પાછળ અમને રસ્તો જોડીને શોર્ટમાં એ લોકો આવવા જવા માટે ટેવાઈ ગયા છે. અને અમે બી એ વખતે કંઈ અમને એ કર્યું નહીં, કારણ કે આવવા જવાનો કોઈ પ્રોબ્લેમ નતો. પણ અમારી જાણ બહાર એ ગામના સરપંચ જ્યારે ચૂંટાયા છે એટલે અમને ખબર નથી આ વસ્તુ. એમને અમારી જાણ બહાર આ રસ્તો આરએમડી ડિવિઝનમાં પાકો કરવા માટે મૂક્યો. પાકો થવાની અરજી આવી, કોઈને સર્વે કર્યું, કોઈને ખબર નથી. પણ જ્યારે અહીંયા જેસીબી આવીને જ્યારે અમારી જમીન 8-8 ફૂટ 9-9 ફૂટ પચાવી પાડી પૂરી, ત્યારે અમને જાણ થતાં અમે આવ્યા અહીંયા કે ભાઈ અમારી જમીન જાય છે. ત્યારે એ લોકો બધા અમને સામે થઈને એ કરી અને જોર જબરદસ્તી કરીને, ટૂંકમાં એક જ મુદ્દો છે કે એમને જોર જબરદસ્તી કરીને અહીંયા રસ્તો બનાવવો છે, અમારી જમીન એમને લેવી છે. એમની જમીનમાં રસ્તો જે જાય છે, જ્યાં જૂનો રસ્તો છે એમની જમીનમાં નહીં, પંચાયતનો જે રસ્તો જાય છે ઓલરેડી એમને જે વળતર હોય એ જગ્યાએ બાજુમાં જે એ ગામવાળાની જમીન છે એમને જમીન આપી નથી, એમને એ રસ્તા પર પહોળો નથી કરવો. અને આ રસ્તો પર એમને અમારા જોર જબરદસ્તી દબાણ કરીને ખેડૂતોની જમીન પચાવી પડવા માટે ષડયંત્ર કરે છે આ લોકો. અને વારંવાર એ ગામના જ સરપંચ છે અને બધા છે જૂથ દળ, તો વારંવાર અરજી આપીને અમને લોકોને પરેશાન કરે છે. અમને રજૂઆત કરી અમે અધિકારીઓને, અધિકારીઓ એક વસ્તુ કહે છે કે ભાઈ તમારા બધે સંમતિ કરો, આનો વચ્ચેનો રસ્તો કાઢો, બરાબર છે રસ્તો કરવો હોય તો અમે એમને વચ્ચેનો રસ્તો બતાવ્યો છે કે એ લોકોની જે જમીન જતી હતી 2 જણની એમના ગામમાં, એમને 1 ફૂટ જમીન કે અમે 1 ફૂટ જમીન નહીં આપીએ. એ લોકો ના પાડે, કારણ કે જવાનું તો એમને જ છે, એક આમાં જવાનું એ લોકોને જ છે. અમારો સમાજ બી ત્યાં આગળ થોડું જવા માટે એમને આપે છે જગ્યાઓને, નથી આપતા. અડધી અમે આપીને અડધી એ લોકો આપે, એમ કરી એમના ગામમાં જવાનો રસ્તો અમે સાહેબને બી રજૂઆત કરી આ ત્યાં આગળ લુણાવાડા ઓફિસમાં, એ બી સાહેબને બી ઓકે લાગ્યું, સારું લાગ્યું સોલ્યુશન, એ બી કે છે કરો. પણ જેની જમીન છે એ ગામવાળાની, એ એમ કહે છે કે અમે રસ્તો આપીએ નહીં, અમારે તો આજે જૂનો રસ્તો એ જ અમે કરશું. અને આ લોકો પર પ્રેશર કરે છે, દબાણ કરે છે, અરજીઓ કરે છે, વારે ઘડીએ બોલાવે છે. એટલે આ લોકોને બિચારા જીવવાનું મુશ્કેલ કરી નાખ્યું છે. કે અઠવાડિયામાં 2-3 વાર એમને અરજીઓ ભરવા જાય, ઘરનું કામકાજ, આ માહોલ છે, ખેતીનો માહોલ છે, એ કામ કરે કે આવી રીતે ધક્કા ખાય, એટલે પરેશાન કરીને જમીન પચાવી પડવાનું ષડયંત્ર છે આ.